બગવદર ગામે વાડીમાં મહાકાય મગરનું વન વિભાગ અને એનજીઓની ટીમ દ્વારા રેસ્ક્યુ કરાયું બગવદર ગામે વાડીમાં મોડી રાત્રે મહાકાય મગર આવી ચડતા વન વિભાગની ટીમે એનજીઓની ટીમની મદદથી તેનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું બગવદર ગામે સૂર્યરના મંદિરની સામે મોઢવાડા તરફ જતા રસ્તે લગધીરભાઈ ગોઢાણિયાની વાડીએ મોડી રાત્રે મહાકાઈ મગર આવી ચડતા સ્થાનિકોમાં ભય જોવા મળતો હતો આથી તાત્કાલિક વન વિભાગને જાણ કરતા સુરેશ સોડેદ્રા નાગાજણ મોઢવાડિયા તથા પ્રકૃતિ ધ સોસાયટીના ડૉક્ટર સિદ્ધાર્થ ગોકાણીની ટીમે તાત્કાલિક ત્યાં દોડી જાય ભારે જહેમત બાદ મગરનું ધડક રેસ્ક્યુ કર્યું હતું મગર અંગે જાણ થતાં સ્થાનિકો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા રેસ્ક્યુ બાદ આ વિશાળ મગરને પક્ષી અભયારણ્ય ખાતે લાવવામાં આવ્યો હતો આ મગર આઠ ફૂટથી વધુ લંબાઈ અને નેવું કિલોથી વધુ વજન ધરાવે છે અભયારણ્ય ખાતે તેની મેડિકલ તપાસ બાદ તેને જંગલ વિસ્તારમાં જ્યાં જળ સ્ત્રોત હશે ત્યાં છોડવામાં આવશે વન વિભાગ દ્વારા જણાવાયું છે હાલ ઉનાળાના કારણે જંગલ વિસ્તારમાં આવેલ પાણીના મોટા ભાગના સ્ત્રોત સુકાઈ ગયા છે આથી મગર સહિતના વન્યજીવ ખોરાકની તલાશમાં માનવ વસવાટ સુધી પહોંચી જવાના બનાવો વધી રહ્યા છે રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધ દેવ બગવદર વધુ સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો હું ડોક્ટર મોઢવાડીયા અને સુરેશભાઈ વડરા દ્વારા કરવામાં આવ્યું અને પોરબંદર પક્ષી અભિયાન ખાતે લઈ આવ્યો હતો અને પોરબંદર પક્ષી અભિયાન ખાતે ચેકઅપ કરવામાં આવ્યો નોર્મલ હાલત હોવાથી અને ફરીથી જંગલમાં મુક્ત કરવામાં આવશે